નમસ્કાર મિત્રો, Gujju Study YouTube ચેનલમાં હું રાકેશ આર્ય આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, ફોરેસ્ટ ગાર્ડ સિરીઝ ચાલી રહી છે, તે સિરીઝનો આ બીજો વિડીયો છે, જેમાં આપણે માછલીઓ અને દરિયા જીવસૃષ્ટિઓ વિશે મહત્ત્વના જે 40થી પણ વધુ પ્રશ્નો જે વારંવાર પૂછાઈ શકે તેવા છે તેની વિશે આપણે ચર્ચા કરવાના છીએ. મિત્રો, આ પહેલાંના વિડીયોમાં આપણે પક્ષીઓ વિશેના જે મહત્ત્વપૂર્ણ 100થી પણ વધારે પ્રશ્નો હતા અને તેમાંથી જે કેટલાક અગાઉની પરીક્ષામાં પણ પૂછાયેલા હતા તેના વિશે આપણે ચર્ચા કરી હતી. તો તમે લોકોએ જો તે વિડીયો ન જોયો હોય તો અહીં જમણી બાજુ ખૂણામાં આઈ બટન ક્લિક કરીને તે વિડીયો જોઈ શકો છો અને તે વિડીયોની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપવાનો છું, તમે ત્યાંથી પણ તે વિડીયો જોઈ શકો છો. તો મિત્રો, આપણે વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, દુનિયાનો જે સૌથી મોટો કરચલો છે તે છે કોકોનટ ક્રેબ. તમે નીચે ફોટોગ્રાફ્સમાં પણ જોઈ શકો છો, તે જે કરચલો છે તે નારિયેળ કરતાં પણ મોટી સાઇઝનો દેખાય છે. આ કરચલાનો જે મુખ્ય ખોરાક છે તે પણ મિત્રો નારિયેળ જ છે. નારિયેળ ખાવા માટે તે મિત્રો નારિયેળીના ઝાડ પણ ચડી જાય છે. આ મિત્રો ભારતના કેરળ રાજ્યમાં પણ સામાન્ય રીતે જોવા મળતો હોય છે. મિત્રો, દુનિયામાં સૌથી વધુ ખાવામાં આવતી જો કોઈ માછલી હોય તો તે છે પોમ્ફ્રેટ. નીચે તમે તેનો ફોટોગ્રાફ પણ જોઈ શકો છો. સામાન્ય રીતે જે નોન વેજના શોખીન હોય છે તેને તો એ ખ્યાલ જ હોય છે. મિત્રો, ત્રીજો પ્રશ્ન જોઈએ. ભૂરી વેલનું મિત્રો જે સરેરાશ વજન છે તે 8000થી 12,000 કિલો એટલે કે 8 ટનથી 12 ટન જેટલું હોય છે. મિત્રો, પરીક્ષામાં પૂછવા માટે અહીં જે તેનો યુનિટ છે તેમાં ફેરફાર કરવામાં આવે છે. કિલોની જગ્યાએ ઘણીવાર ટન લખવામાં આવે છે, તો તે વિશે તમે થોડાક સતેજ રહેશો. અહીં મિત્રો તેનો નીચે ફોટોગ્રાફ પણ આપેલો છે. ભૂરી વેલ વિશે બીજી એક વાત છે કે તે સસ્તન વર્ગનું પ્રાણી છે, તે માછલીઓમાં આવતું નથી. મિત્રો, અગાઉના વિડીયોમાં આપણે વાત કરી હતી કે જે પ્રાણી છે તે બચ્ચાને જન્મ આપે છે તે સસ્તન વર્ગના પ્રાણીઓ ગણાય છે. ભૂરી વેલ પણ બચ્ચાને જન્મ આપે છે, જ્યારે માછલીઓ છે તે ઈંડા મૂકે છે. મિત્રો, જે ડોલ્ફિન છે તે પણ સસ્તન વર્ગનું જ પ્રાણી છે, એ પણ યાદ રાખજો. આગળ વધીએ મિત્રો, સૌથી ઝડપથી ફરતી માછલી. સૌથી ઝડપથી ફરતી એટલા માટે કે જેની સ્પીડ સૌથી વધારે છે, પાણીમાં જે સૌથી વધુ ઝડપથી તરી શકે છે તો તે માછલી છે સેલફિશ. મિત્રો, નીચે ફોટોગ્રાફમાં તમે જોઈ શકો છો તે માછલીનું જે મોઢું છે તે તલવાર જેવી ધારવાળું અહીં દેખાય છે. એના કારણે જે પાણીનો અવરોધ છે તે તેને બહુ ઓછો જણાય છે અને તેની જે ફીશ છે તે જેની ફીન છે, આપણે ગુજરાતીમાં જે એની પાંખો છે તે પણ અહીં કદના પ્રમાણમાં બહુ મોટી છે, એટલા માટે એ પાણીમાં એનું બેલેન્સ સરખું રાખી શકે છે અને તેની જે એક્શન છે, સ્પીડ છે તે ઝડપથી કરી શકે છે.
સૌથી વધુ ઝેરી માછલી મિત્રો પફરફિશ છે, તે દુનિયાની સૌથી વધુ ઝેરી માછલી છે. મિત્રો, અહીં ફોટોગ્રાફ તેનો જોઈ શકો છો. આ મિત્રો માછલી છપટી હોય છે, પરંતુ તેને ખતરો જણાતા તે પાણી પોતાના શરીરમાં ભરી લે છે અને ગળા દડા જેવી ગોળ પણ થઈ જાય છે. તમને જાણીને મિત્રો હેરાની થશે કે જાપાન દેશમાં પફરફિશ ખાવામાં આવે છે, પરંતુ તેનો ઝેરી ભાગ છે તે કાઢી નાખવામાં આવે છે. આગળ વધીએ મિત્રો, ભૂરીવેલનો જે દૈનિક ખોરાક છે તે મિત્રો 30 લાખ કેલેરી હોય છે. અહીં પ્રશ્ન પૂછવામાં જે ઓપ્શનમાં કેલેરી શબ્દ અને કિલો કેલેરી જેવા શબ્દ પણ વાપરવામાં આવે છે, એટલા માટે મિત્રો સતેજ રહેજો. દુનિયાનું સૌથી રમતિયાળ સમુદ્રી પ્રાણી હોય તો તે છે મિત્રો ડોલ્ફિન, જેને સાદી ભાષામાં મલારિયા તરીકે પણ જાણવામાં આવે છે. અને ડોલ્ફિન છે તે માણસ પછીનું સૌથી વધુ બુદ્ધિશાળી પ્રાણી પણ માનવામાં આવે છે. આગળ વધીએ મિત્રો, આખા શરીર વડે સ્વાદ પારખી શકતી માછલી. મિત્રો, આપણે આપણી જીભ વડે જ સ્વાદ પારખી શકીએ છીએ, એ સિવાય પારખી શકતા નથી. તો દરિયામાં એક માછલી છે જે કેટફિશ તરીકે ઓળખાય છે. આ માછલી આખા શરીર વડે સ્વાદ પારખી શકે છે. સૌથી લાંબી ચપટી માછલી તો હેલીબોટ છે, એ દુનિયાની સૌથી લાંબી છે અને સૌથી ચપટી માછલી પણ છે. પાણીની બહાર ઘણા દિવસ સુધી જીવતી રહી શકતી માછલી તો મેઢક માછલી મિત્રો છે, એ પાણીની બહાર પણ રહી શકે છે. મેઢક એટલે મિત્રો દેડકા સાથે સરખામણી કરવામાં આવે છે કે જે પાણીમાં પણ રહી શકે અને જમીન પણ રહી શકે. મિત્રો, આ માછલી છે તે જમીન ઉપર ઈંડા આપવા માટે આવે છે, પછી પાછી પાણીમાં જતી રહે છે. તારા માછલી કયા વર્ગમાં આવે છે? મિત્રો, જે નીચે ફોટોગ્રાફમાં તમને દેખાય છે તારા માછલી છે, તે એકિનોડર્મેટ નામની જે વિજ્ઞાનનો જે પ્રકાર છે, એ જે પ્રાણીઓની શાખા છે તેમાં એ આવે છે, જેનું આપણે ગુજરાતીમાં શૂલત્વચી તરીકે ટ્રાન્સલેશન કરી શકીએ છીએ. મિત્રો, તારા માછલી વચ્ચે વિશે એક જે મહત્ત્વની વાત છે એ છે કે તેનો જો કોઈ પગ આપણે પગ તો ના કહી શકીએ, પણ તેનું અંગ કપાઈ જાય તો તે પાછું નવેસરથી ઉગી જાય છે. પછી આગળ વધીએ મિત્રો, માછલી શેના દ્વારા શ્વાસ લે છે? મિત્રો, બધાને ખ્યાલ જ હશે, માછલી છે તેની સૂઈ દ્વારા શ્વાસ લે છે. સૌથી ધીમી ફરતી માછલી મિત્રો છે દરિયાઈ ઘોડો. મિત્રો, અહીં દરિયાઈ ઘોડો શબ્દ વાંચીને તમને એમ લાગશે કે આ કોઈ સસ્તન વર્ગનું પ્રાણી છે, પરંતુ આ એક માછલી છે, કેમ કે તે ઈંડા મૂકે છે. અને સૌથી ધીમી ફરતી માછલી એનો મતલબ એવો કે આ જે દરિયાઈ ઘોડો છે તે જેની પાણીમાં એની હલનચલન છે, જે એની મૂવમેન્ટ છે એ ખૂબ જ ધીમી હોય છે, તે એકને એક જગ્યાએ જ પડ્યો રહે છે. તો આગળ વધીએ મિત્રો, માછલીઓનો સૌથી ઝેરી વર્ગ તો સ્ટોન નામની માછલી છે. સ્ટોન માછલી જે એક પ્રકાર છે, તેમાં જે માછલીઓ આવે છે તે માછલીઓ બહુ જ ઝેરી હોય. ટૂંકા અંતરમાં તે સૌથી ઝડપી માછલીઓનો વર્ગ મિત્રો માર્લિન્સ છે. આ વર્ગની જે માછલીઓ છે તે ટૂંકા અંતરમાં તે સૌથી ઝડપી ફરી શકતી હોય છે. સ્વર્ણ માછલી કયા દેશમાં જોવા મળે છે? તો મિત્રો ચીન છે તેમાં સ્વર્ણ માછલી જોવા મળે છે. સ્વર્ણ માછલી એટલે એનો મતલબ એમ નહીં કે સોનાની માછલી, પરંતુ તેનો જે કલર હોય છે તે સોનેરી હોય છે. સિવાપ્સ તરીકે કોણ ઓળખાય છે? તો જેલીફિશ જે છે તે સિવાપ્સ તરીકે ઓળખવામાં આવે છે. તમે તેનો નીચેનો તેનો ફોટોગ્રાફ પણ જોઈ શકો છે. જેલીફિશ છે મિત્રો તે ઝેરી પણ હોય છે. દરિયામાંથી પ્રજનન માટે નદીમાં આવતી માછલીને શું કહેવાય? તો મિત્રો જે માછલીઓ દરિયામાંથી પ્રજનન કરવા માટે ઈંડા મૂકવા માટે નદીમાં આવે તેને એન્દ્રોમોન્સ પ્રકાર ગણવામાં આવે છે. ભારતીય એન્દ્રોમોન્સ માછલી. મિત્રો આવી એક માછલી જે દરિયામાંથી નદીમાં પ્રજનન માટે આવે છે તેવી માછલી ભારતમાં પણ જોવા મળે છે. આ ભારતીય માછલીને હિલસા તરીકે ઓળખવામાં આવે છે. ભારતમાં તાજા પાણીમાં રહેતી માછલીઓનો વર્ગ તો કાર્પ વર્ગ છે જે માછલીઓનો તે તાજા પાણીમાં જોવા મળે છે. તમે નીચે તેનો ફોટોગ્રાફ પણ જોઈ શકો છો. નાની સાઇઝના કાર્પને શું કહેવાય? તો જે તાજા પાણીમાં રહેતી માછલી છે તે કાર્પ કહેવાય અને એ કાર્પનો જે નાની સાઇઝ આવે છે તેને મીનો તરીકે ઓળખવામાં આવે છે. પ્રથમ માછલી ઉત્પન્ન થવાનો સમયગાળો. તો મિત્રો આ જે પ્રથમ માછલી છે તે ક્યારે ઉત્પન્ન થઈ હતી? તો તે સિલેરિયન યુગમાં ઉત્પન્ન થઈ હતી. જેવી રીતે ડાયનોસર એ જુરાસિક યુગમાં ઉત્પન્ન થયા હતા તેવી રીતે માછલી છે તે સિલેરિયન યુગમાં ઉત્પન્ન થઈ હતી. સૌથી મોટી ફ્લાઇંગ માછલી મિત્રો કિસ્ક્યુરસ ક્લિનોફોનિક્સ. મિત્રો આ છે તે સૌથી મોટી ફ્લાઇંગ માછલી એટલે એનો મતલબ એમ કે જે આપણે તમે ડોલ્ફિન જોઈએ છે જે પાણીમાંથી નીકળીને હવામાં છલાંગ લગાવે છે, તેવી જ રીતે જે કિસ્ક્યુરસ ક્લિફોર્નિક્સ નામની માછલી છે તે પાણીમાં નીકળીને મોટી છલાંગ લગાવે છે હવામાં. સૌથી મોટો કાર્પ. મિત્રો કાર્પ એટલે તાજા પાણીની માછલી, મીઠા પાણીની માછલી. તો સૌથી મોટો જે કાર્પ છે તે કેટલોકાર્નિયો સાઇમેન્સિસ. મિત્રો અહીં અંગ્રેજી જે શબ્દો છે તે યાદ રાખજો, કેમ કે તેનું કોઈ ગુજરાતી નામ હોતું નથી. સૌથી નાની શાર્ક. તો મિત્રો દુનિયામાં જે 250 પ્રકારની શાર્કો જોવા મળે છે તેમાંથી જે કોઈ સૌથી નાની શાર્ક હોય તો તે છે ડોર્ક શાર્ક. નીચે તમે તેનો ફોટો પણ જોઈ શકો છો.
સૌથી નાની રે માછલી. તો મિત્રો, જે સૌથી નાની રે માછલી હોય છે તે છે માંટા રે. સૌથી મોટી માંસાહારી માછલી મિત્રો, તે તમે થોડા સમય પહેલાં, સોરી, ઘણા સમય પહેલાં એક ફિલ્મ આવેલી જોઝ, જે બહુ સુપરહિટ નીવડી હતી. તો તેમાં જે વ્હાઇટ શાર્ક દેખાડવામાં આવી હતી, જે કેટલી ખૂંખાર હતી. તો જે આ વ્હાઇટ શાર્ક છે તે સૌથી મોટી માંસાહારી માછલી છે. તાજા પાણીની સૌથી મોટી માછલી. તો તાજા પાણીની સૌથી જે મોટી માછલી છે તે છે સરાપેઇમા સ્ટર્ગિયોન, જે દક્ષિણ અમેરિકામાં જોવા મળે છે. સૌથી મોટી પાંખોવાળી માછલી. તો મિત્રો, આપણે રે માછલી વાત કરી હતી, તો રે માછલીની જે પાંખો હોય છે તે સૌથી મોટી હોય છે. તો દુનિયાની જે સૌથી મોટો પાંખો છે, ફિન છે, એ જે માછલી છે તે ડેવિલ રે તરીકે ઓળખાય છે. સૌથી વધુ માછલીઓ ધરાવતો વર્ગ. તો મિત્રો, દુનિયામાં જે સૌથી વધુ માછલીઓ જે વર્ગ ધરાવે છે તે છે પર્સીફોર્મ્સ. આ વર્ગમાં દુનિયાની સૌથી વધુ માછલીઓ જોવા મળતી હોય છે. તાજા પાણીની માછલીની જાતો. મિત્રો, તાજા પાણીમાં જે માછલીઓ જોવા મળે છે તેની 2300 જેટલી જાતો દુનિયામાં જોવા મળે છે. દુનિયામાં જોવા મળતી માછલીની જાતો. દુનિયામાં જે ટોટલ માછલીઓ જોવા મળે છે તે 25,000 જેટલી જાતો દુનિયાભરમાં જોવા મળે છે. મિત્રો, શાર્કની જાતો પહેલાં આપણે વાત કરી તેવી રીતે 250 જેટલી શાર્કની જાતો જોવા મળે છે. માછલીના મોટા સમૂહને શું કહેવાય? તો માછલીનો જે ગ્રુપમાં રહે છે, જે મોટો સમૂહમાં રહે છે, તે માછલીના સમૂહને સ્કૂલ અથવા સૂલ તરીકે ઓળખવામાં આવે છે. સૌથી વધુ શક્તિશાળી વિદ્યુત માછલી. મિત્રો, ટોપિન્ડો રે નામની જે માછલી છે તે સૌથી વધુ શક્તિશાળી વિદ્યુત માછલી છે. વિદ્યુત માછલી એટલા માટે કે તે વીજળીનો ઝટકો આપી શકે છે. તાજા પાણી માછલીની ઉંમર જાણવાની રીત. મિત્રો, માછલીની ઉંમર જાણવા માટે તેના ભીંગડા દ્વારા તેની ઉંમર જાણી શકાય છે. જેવી તો જાયન્ટ સ્ક્વિડને કેટલા પગ હોય છે? તો મિત્રો, જાયન્ટ સ્ક્વિડન જે છે તેને 20 જેટલા પગ હોય છે. ભારતનું રાષ્ટ્રીય જળચર. મિત્રો, ભારતનું રાષ્ટ્રીય જળચર તે છે ગંગા નદીની ડોલ્ફિન. ગુજરાતનું માછલીનું ઉદ્યોગનું કેન્દ્ર મિત્રો વેરાવળ છે, તમને બધાને ખ્યાલ જ હશે. અને વેરાવળમાં જ માછલીના લીવરનું તેલ કાઢવાનો જે ઉદ્યોગ છે તે વિકસ્યો છે. નાની પણ સૌથી વધુ ખતરનાક માછલી તો પિરાના છે, જે એમેઝોન નદીમાં જોવા મળે છે. એ માછલી નાની છે પણ સૌથી વધુ ખતરનાક છે. તેનું ટોળું જો ધારે તો તે કોઈ મગરને પણ ખાઈ જાય છે. મિત્રો, થોડા સમય પહેલાં એની ઉપર ફિલ્મ પણ બનેલી છે ઘણી બધી પિરાના નામની. તમે જો આની ખતરનાકતા કેટલી છે તે જોવા માગતા હો તો તે તમે ફિલ્મ પણ જોઈ શકો છો. સૌથી વધુ તીક્ષ્ણ અવાજ કરતું જીવ. મિત્રો, આ દુનિયામાં જે સૌથી વધુ અવાજ કરતું હોય તે જીવ હોય તો તે છે સ્પર્મ વેલ. મિત્રો, કહેવાય છે કે સ્પર્મ વેલનો અવાજ 100 કિલોમીટર સુધી પણ તમે સાંભળી શકો છો.
તો મિત્રો, આ હતો આજનો વિડીયો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો મિત્રો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોઈ તમારા પ્રશ્નો હોય તો કોમેન્ટ કરો. મિત્રો, અમે દર સોમવારે વિડીયો અપલોડ કરતા હોઈએ છીએ. અને મિત્રો, હવે પછીના ત્રીજા વિડીયોમાં આપણે કીટકો વિશે ચર્ચા કરવાના છીએ. Thank you.